ચલો હવે મૂકી દેવાનું. હવે આપણે હવે આવતી જશે. જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. Amit Prajapati blog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા આવે તો ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. વાગ્યા છે દસ. તમને ગુડ મોર્નિંગ. નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. નવા વીડિયો મળે. Arati, Arati good morning. Arati બનાવે છે રસ. ખોડ Arati હું તો બરફ સમજ્યો. Good morning Dimple. ગરમી બહુ આજે, એ બહુ ગરમી છે. શું બનાવવાનું છે Arati આજે?
ગવાર બટાકો.
હમ
ગવાર બટાકો.
ગવાર બટાકાનું શાક અને રસ.
હમ.
રસ તો છે જ.
હા, પકડ.
ડિમ્પલને ભૂખ લાગી હતી ત્યારે
आई आप भाजी के बिना कैसे कर सकती है?
આપણે આવી કેરી તો
હજુ હાથ પણ ઉતાર્યો.
અરે ઓ ભાઈ,
હમ ગવારનું શાક.
ગવાર
હમ
ગવાર બટાકા.
ગવાર બટાકા. હવે ચડવાનું મૂકી દેવાનું નહીં, મિક્સ પાણી રેડવાનું નહીં.
હા, પંદર દાડા પીણું પેલું તેલ ખાધું, મને તો રસ તો ભાઈ બે દાદી ભાવતું જ નહીં.
મજા આવે આ રીતે, સારું.
ભાખરી મને વઘાર રોટલીમાં તો બિલકુલ ભાવતું નહીં.
હમ
શાકમાં નહીં ખાવું પડતું.
ચંપરથી તીખું ઓછું થયું.
ખબર નહીં કોઈ લાવવાનું ભાભી. હાર્પિક લેતા આવો બેન.
હાલ કોઈ ના
હલો,
પ્રયાગભાઈનો ફોન આવે છે.
હા હલો, રેડ ને બ્લુ બે હાર્પિક લેતા આવો. લઈ લો.
મંગાવવાની પણ ગોળા છે હાક.
હા, હાકર હાકર પ્રાય.
ચડો પછી. જય માતાજી મિત્રો, સાડા બાર વાગ્યા છે અને પ્રયાગભાઈ અને ડિમ્પલ ને વીરુ ફરીને આવી ગયા છે. જય ખોડિયારમાં, જય હનુમાન દાદા, જય સારંગપુરના હનુમાનજી.
જય ખોડિયાર, જય હનુમાન. અને
અને આદુ પણ બેસી ગઈ છે જમવા. રસ શું બોલવું છે પણ બોલતા નહીં. બોલા ડિમ્પલ, શું કેવું કર કે કે પ્રયાગ પ્રયાગભાઈ
ઓય. ભાઈ, ફોટું ના કાઢતો, અમે જતું રહેશે.
એને બલેરો ચાવી લેવી જાય, ટીવી જોડે હશે ભરાયેલી.
મારી તારી બહેરો લઈ જવાની લે.
જો રસ, ગવાનું શાક, મસ્ત મજાનું.
તો ના.
પપ્પા, એક વાટકો આલજો અંદરથી.
આપનો.
જમી લઈએ મિત્રો, પછી આગળના બ્લોગની શરૂઆત કરીએ.
એક મમ્મીને વાટકો આલજો.
હવે ગરમી થોડી ઓછી લાગે એટલી બધી નથી.
ક્યાં જવું? તો ક્યાં જવું એમ?
અય આ ગાડી.
મારશે, હા મારશે.
અલ્યા.
દે દે આદુ દે. અરે
ચાંદી મારા ચાંદી બોલો. હું એ ચોળ્યો હતો, મારા ની જોવાનું.
અવાજ અવાજ બે જશે.
આજુબાજુ બે જા, બે જા.
બે જા. બે જા.
આદુ આમાં થોડી વાર રહીને. મિત્ર આવી ગયા છે મારા પરમ મિત્ર બગલાભાઈ, તો એમને આપી દઉં રોટલી.
પપ્પા, આપણે બગલાને ખાલી આમ કરીએ ને,
હમ
બગલાને આવી એક્શન કરીએ ને, મસ્ત એક્શન કરીએ તો પેલો જોખે ને તો આમ ફોર્મ પડી
હમ રસ પીવા આવે છે મિત્રો. જો આધ્યાન હજુ રસ પૂરો થતો નહીં. એ આધુ પૂરું કર કડી. હવે હજુ જો આધુ હજુ તો કરે જાય.
નહીં રાધે રાધે તો પીઝા ને પેલું અમુક રસ લોટ.
ચલો હવે ઘરે. દૂધની થેલીઓ પણ લેવાઈ ગઈ છે અને શાકભાજી પણ લેવાઈ ગઈ છે અને હવે ઘરે જઈએ છીએ. ઘરે ઘરે આવી ગયા મિત્રો. હમ શું એ નાખ્યો આગળ મેં મુજો જોઈ લે. શું બનાવવાનું છે? સાંજના સવા સાત વાગ્યા છે ને. હે Arati, ચટણી અને ભાખરી. ચટણી બનાવે છે. ચટણી Recipe બનાવવાની ખબર છે? કેરીની બનાવશે કાલ. Arati ઓકે, ચટણી બનાવે છે Arati. આવું કરે જો આધ્યા દોરી આલા પપ્પાને. આવું બધો એટલે હું થાય
અબો નંબર ત્રણે બાજુ.
એ તો અમે ન તો હા.
ના નંબર દે તમે.
તું રાધે બેટા, મય પે જા, રાધે મય પે જા.
અત્યારે આજે.
દાદા કસી રાધે.
હું તો જીવન ગયા જાય છે ને ગયા બાથરૂમમાં ગયા બાથરૂમમાં.
મમ્મી ચમચા.
જય માતાજી મિત્રો, જમવા બેસી ગયા છીએ. આરવ
હવે ભાખરી પડી આપી દે.
જમવા બેસી ગયા છે. આરતી બનાવી છે ચટણી, સ્પેશિયલ ચટણી, ચા અને દૂધ, હળવો ફુલકો ખોરાક, રાતે
આજે આપણે એસીમાં
ઓકે.
કોઈને નડે ના એવું.
બે આજે આપણે એસીમાં બે.
ચટણી કેવી બની? મસ્ત ને બા?
એ આ તો આરો લાવજે બેટા દૂધ.
આરવ, ચટણી કયા હતું?
હા.
જમી લઈએ મિત્રો રાતનું ભોજન. આઠ વાગી ગયા છે, આઠ વાગે જમવા બેઠા છીએ.
લે બેટા, ચાલુ કર.
Bye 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 bye.
અને મરચો પણ છે સાથે, જુઓ.
લે બેટા.
મારા કા ચટણી ભાઈ ને
આરો ચટણી બધા ભાવે.
જો ડરો ના, લે હું આલું થોડું થોડું થોડું.
અથાણું બનાવવાનું છે, મમ્મી અથાણું બનાવે છે કેરીનું. સરસવનું તેલ અને તજ તૈયાર કરી દીધા છે કાપીને. બધું ખાલી કરી દે. હું
નહીં,
પંખો કરું?
પેલો કરજે ને આ બાજુનો કર થોડો.
Achar મસાલો નાખી દીધો છે, જુઓ મિત્રો. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. આ બે ત્રણ દિવસ રાખી હતી ને કેરી હતી હળદરમાં, ત્રણ દિવસ હળદરમાં રાખવાની.
હમ ત્રણ દિવસ.
પછી આ રીતે Achar મસાલો કરીને સરસવનું તેલ ગરમ થાય પછી એમાં મિક્સ કરી દેવાનું. તેલ આવી જાય પછી એમાં થોડી હિંગ નાખવાની. જુઓ, હજુ ગરમ નહીં થયું તેલ. તેલ ગરમ થઈ ગયું, હવે નીચે લાવી દેવાનું. જુઓ, ઠંડુ થાય ને તેલ.
હમ પંખો ચાલુ કરી દે. તાર વીડિયો નહીં આવે તો રાધે તો રાધે.
પંખો ચાલુ કર્યો, વાંધો નહીં. હવે ઠંડુ થાય એટલે બધું મિક્સ કરી દેવાનું.
હમ પછી જાડું થઈ જાય ઠોહો.
હમ વેડતા વેડતા. હવે આ તેલ સરસવનું જે તેલ હતું એ ઠંડુ પડી ગયું, અંદર વેડી દેવાનું હતી.
તેલ ઓછું પડ્યું અમિતભાઈ,
હવે બધું મિક્સ કરી દેવાનું. પછી તેલ ઓછું નહીં પડ્યું, પાછળથી વેડી દેજે કાલ. બરોબર અમે
અમિતભાઈ
બરોબર.
ખાવામાં
ઓછું પડ્યું? હા, નહીં ઓછું મમ્મી,
તેલ વધારે તરવું જોઈએ, તેલ ગરમ કરવું પડશે.
ચાલે.
ના ચાલે.
હવે મિક્સ કરી
હમ
હમ
જય ગણપતિ.
હવે છેલ્લે આમાં ગોળ નાખી દેવાનો, સમારીને કઢાય રે મમ્મી.
સમારે.
હમ ગોળ જ નાખવાનો, પછી એક દિવસ પછી નાખવાનો ગોળ,
કાલે. હમ
એટલે અથાણું રેડી.
હમ
તમે પણ અથાણું બનાવો મિત્રો, કેરીઓ લાવીને, અને આખું બે એક વર્ષ સુધી ચાલશે, એક બે વર્ષ સુધી. અને કાચની બરણીમાં મૂકી દેવાનું.
હમ
સચવાય. માસી આવ્યા છે બેસવા માટે અને હિના જતી રહી,
અથાણું
હો, હું લાગે જ ને ભાઈ, કેમેરામાં જોઈ રહી ના લાગે.
એના વગર હુનું પડી ગયું નહીં તા. હા
બે બે મહિના પાંચ મહિના પાંચ દાડા પાંચ દાડા
હા, હિના તો હિના જ હતા. અને આ વીરુ પાછો આવી ગયો, બળવંતપુરાથી પાછો આવ્યો ભાઈ.
તો અહીં આવો ભાઈ, તો પૂરું કરવા વધુ નહીં કે.
આમ જપો.
જય શ્રી રામ વીરુ, વીરુ જય શ્રી રામ. વીરુ ગદા લાવે છે સારંગપુરથી. અને આરવને શું કરે જુઓ, કોમેડી જુએ આરુને. મમ્મી સુઈ ગઈ છે, Arati સાપુ વાંચે છે. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. Good night
Good night.
Aarav, good night Aarav, good night Aadu, good night Aarti, good night mummy, good night. સૌ મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.